આજકાલ એક શબ્દ ખૂબ જ ચર્ચામાં આવ્યો છે અને એ શબ્દ છે Gen-Z. આની ઘણી બધી વ્યાખ્યાઓ પણ સામે આવી છે, પરંતુ કોઈને ખબર નથી કે આ Gen-Z નેપાળમાં આટલું મોટું તોફાન લાવશે. આજે વાત કરવી છે નેપાળમાં થયેલા Gen-Zના વિરોધ પ્રદર્શન વિશેની. ત્યાંની સરકાર Gen-Z સામે ઝૂકી ગઈ છે અને આજે Gen-Zના વિરોધ પ્રદર્શનમાં કેટલાય જીવ ગયા છે ને કેટલાય લોકો ઘાયલ થયા છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આજકાલ દરેક લોકો માટે Social Media ખૂબ જ જરૂરી બની ગયું છે. કદાચ કોઈને ફોન ન મળે અથવા તો પછી કલાકો સુધી Social Media વાપરવા ન મળે તો તે લોકો ચીડાઈ જતા હોય છે અને ખાસ કરીને ઘણા મોટા પગલાં પણ ભરી દેતા હોય છે. ત્યારે 3 દિવસ પહેલા નેપાળ સરકારે ફેસબુક અને એક્સ સહિત 26 Social Media sites પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપ્યો હતો, પણ હવે તે આમાં નિષ્ફળ રહી છે. નેપાળ સરકારે Gen-Zના પ્રદર્શન બાદ Social Media પરથી પ્રતિબંધ હટાવ્યો. યુવાનોના હિંસક વિરોધ પ્રદર્શન પછી નેપાળ સરકારે સોમવારે Social Media sites પર પ્રતિબંધ મૂકવાનો આદેશ છે તેને પાછો ખેંચી લીધો હતો. પ્રતિબંધ સામેના વિરોધમાં ઓછામાં ઓછા 19 લોકો માર્યા ગયા અને 300થી વધુ ઘાયલ થયા છે. નેપાળના સંદેશા વ્યવહાર, માહિતી અને પ્રસારણ મંત્રી છે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી કે સરકારે કટોકટી કેબિનેટ બેઠક બાદ Social Media sites પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય છે તેને પાછો ખેંચી લીધો છે. એટલું જ નહીં, નેપાળના વડાપ્રધાન છે કેપી શર્મા ઓલીએ વિરોધ પ્રદર્શન પર અનેક નિવેદનો છે તે જાહેર કર્યા છે અને ખાસ કરીને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જનરેશન Gen-Z પેઢીના વિરોધ પ્રદર્શન દરમિયાન આજે બનેલી જે દુર્ઘટનાઓ છે એનાથી તેઓ દુઃખદ છે અને તેમને આ વાતનું ખૂબ જ દુઃખ છે. અમે માનતા નતા કે અમારા બાળકો શાંતિપૂર્ણ રીતે તેમની માંગણીઓ ઉઠાવશે, પરંતુ વિવિધ સ્વાર્થી લોકો દ્વારા વિરોધ પ્રદર્શનમાં ઘૂસણખોરીથી સર્જાયેલી પરિસ્થિતિમાં નાગરિકોના ઘણા બધા જીવ ગયા છે. સરકાર Social Media નો ઉપયોગ બંધ કરવાના પક્ષમાં નહોતી, પણ તેના ઉપયોગ માટે વાતાવરણ સુનિશ્ચિત કરશે. આ માટે વિરોધ ચાલુ રાખવાની કોઈ જ જરૂર નહોતી. નેપાળના પીએમ ઓલીએ વધુમાં એમ પણ કહ્યું છે કે પરિસ્થિતિ ચાલુ રહેવા દેવામાં આવશે નહીં. હું તમને ખાતરી આપવા માંગુ છું કે આજની સમગ્ર ઘટના અને નુકસાન, તેની સ્થિતિ અને કારણોની તપાસ અને વિશ્લેષણ કરવા માટે એક તપાસ સમિતિની રચના પણ કરવામાં આવશે. એટલે ખાસ કરીને જે પ્રમાણે નેપાળ સરકાર દ્વારા Social Media ની ઘણી બધી સાઇટ્સ છે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, એ બાદ નેપાળની અંદર Gen-Z લોકો દ્વારા ને ખાસ કરીને જેટલા પણ બીજા લોકો હતા એ લોકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને આ જ પ્રદર્શનની અંદર લગભગ 19 જેટલા લોકો છે એ લોકો મોતને ભેટ્યા હતા, 300થી વધારે લોકો ઘાયલ થયા હતા અને આ જ પરિસ્થિતિને કારણે ઘણા બધા સવાલો પણ ઊભા થયા હતા. સૌથી પહેલા તો એ વિરોધ પ્રદર્શનના દ્રશ્યો ઉપર નજર કરીને એ બાદ લોકોએ શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
नमस्ते, मेरा नाम साहिल तामाङ है और मैं अभी इधर आया हूँ। कल बहुत सारे स्टूडेंट मारा गए। हमारा ये नेपाल में जो अभी कंडीशन है ना, उसके हिसाब से हमें ये केपी ओली हमारा ये देश को ये छोड़ के जाना चाहिए। ऐसे ऐसे हमारा देश को बहुत सारा स्टूडेंट लोग मर गया है, इसलिए हमें ये केपी को हमारा देश से निकालना चाहिए और हम जैसा स्टूडेंट को ना ये हमारा देश के लिए आवाज उठाना चाहिए हमको। इतना ही।
So hi, I am Angela Shrestha. I'm a bachelor student. I also work. So हिजो चाहिँ a lot of things happened. It's actually so devastating to know, like college ड्रेसमा भएको बच्चा, he just wanted a better future होइन, एउटा करप्सन नभएको देशमा, so we could have a future भनेर होइन। हाम्रो लाइक प्लस टू पछि सबैजना विदेश गइरहेको छौँ। We just want a good future, right? We just wanted a good future, but he got killed. It wasn't like they weren't trying to like prove a point that stay away भनेर. They just wanted to kill. They literally shot the kid in the head. That's like so devastating. Like they, I don't know, the police are supposed to be our protector and they open fired on students, on everyone. We just wanted to prove a point. We don't want corruption. We don't want this. We don't want them to lead our country. And they just killed people. Like life doesn't matter to them.
એટલે અંતે ત્યાંની જે સરકાર છે, નેપાળી સરકાર, એ હવે આ વિરોધ પ્રદર્શનની સામે ઝૂકી છે અને તે લોકો દ્વારા ફરી એક વખત સોશિયલ મીડિયાની જે સાઇટ્સ છે તેને શરૂ કરવા માટેના આદેશ આપ્યા છે. જો કે અત્યારે હાલ ખાસ કરીને જે લોકો માર્યા ગયા છે એ જ વાતને લઈને ત્યાંના જે પ્રધાનમંત્રી છે એમના દ્વારા દુઃખ પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.